Rajkot જિલ્લાના ઉપલેટાનું મોટા મોટું ગામ એટલે ભાયાવદર ગામ છે. ભાયાવદરમાં કુલ મતદારોની સંખ્યા પંદર હજારથી પણ વધારે અને ચૂંટણીમાં કુલ નગરપાલિકા વોર્ડની સંખ્યા છ છે અને ઉમેદવારોની સંખ્યા અડસઠ છે. ભાયાવદર નગરપાલિકામાં ચૂંટણીનું રણસંગ્રામ ફૂંકાઈ ગયું અને દરેક પક્ષના ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવી છે અને ભાયાવદરની જનતાને રીઝવવાના પ્રયત્ન કરી રહ્યા છે. ભાયાવદરની આમ જનતા આવનારી નગરપાલિકા બોડી પાસે શું આશા, અપેક્ષા અને પ્રજાલક્ષી કામગીરી માટે? તો ભાયાવદરમાં સ્મશાનની હાલત ખરાબ છે અને સ્મશાનનો ધારું છે અને સાંસ્કૃતિક ભવન પણ ખરાબ હાલતમાં છે. તેનું સારું કામ કરતા વહીવટી કરતાની જરૂરિયાત છે. ઉપલેટા તાલુકાનું મોટા મોટું ગામ એટલે ભાયાવદર છે. ભાયાવદર ગામની જનતાએ શું ખરાબ કામ કર્યા હશે? અત્યાર સુધી પાણી નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ નથી. સરકારી ગ્રાન્ટનો સદઉપયોગ કરવામાં આવ્યો નથી. શુદ્ધ પાણીનો મોટો પ્રશ્ન છે. ભાયાવદરની અંદર મોટું ગ્રાઉન્ડની જરૂરિયાત છે. જ્યારે સરકારી નોકરીની શારીરિક તૈયારીઓ કરવાની હોય તેવું કોઈ ભાયાવદરમાં ગ્રાઉન્ડ બનાવવામાં તેવી નવી બોડી પાસે અપેક્ષા અને હોસ્પિટલમાં નિષ્ણાંત ઓર્થોપેડિક ડોક્ટરની જરૂરિયાત આવનાર નગરપાલિકા શાસકો પાસે માંગણી છે.
ભાયાવદર નગરપાલિકાની ચૂંટણીના માહોલમાં ગામ લોકોની અને અમારી મતદારોની એટલી અપેક્ષા છે કે જે જૂની સ્મશાનમાં જે લોકફાળાથી બનાવેલ હતી અત્યારે બિસ્માર હાલતમાં છે અને એ નવી બોડી આવે ને સ્મશાનનું વ્યવસ્થિત કામ ચાલુ કરી અને ત્યાં ઇલેક્ટ્રિક અથવા ગેસની ભઠ્ઠી ચાલુ કરાવી ને ટૂંકા ટાઈમમાં જે કાર્ય થાય એવી વ્યવસ્થા કરે. બીજું એક સાંસ્કૃતિક ભવન લોક લોકભાગીદારીથી બનાવેલ હતો સરકારની ગ્રાન્ટથી, પણ એ અત્યારે બિનઉપયોગી પડ્યો છે અને એમાં સુધારા વધારા કરી અને ગામની સુવિધામાં વધારો કરે અને સાંસ્કૃતિક ભવનનો ગામ લોકો ભરપૂર ઉપયોગ કરે એવી અમારી માગણી છે. અને ત્રીજી માગણી કે ગામમાં ફિલ્ટર પ્લાન્ટ હોવા છતાં શુદ્ધ પાણી મળતું નથી અને જે પાણી નવી બોડી આવીને પાણી વ્યવસ્થિત પુગાડે અને ગામ લોકોને શુદ્ધ પાણી મળે તથા સફાઈ કામ સફાઈ અને સ્ટ્રીટ લાઇટના પ્રશ્નોમાં ગામને બધું વ્યવસ્થિત થાય એવી અમારી માગણી છે. અને આરોગ્યમાં અત્યારે સરકારી દવાખાનું હોવા છતાં સરકારી દવાખાનામાં પૂરતી આરોગ્યના ટીમ ન ન હોય તો ગામ લોકોને બહાર વારે વારે બહાર જવું પડશે, તો સારા ડૉક્ટરો અને સારા સ્ટાફની ભરતી થાય અને ગામ લોકોને સારી આરોગ્યની સુવિધા મળે એવી અમારી બીજી માગણી છે.
ઉપલેટા તાલુકાનું મોટામાં મોટું ભાયાવદર ગામ છે. આ ગામની અંદર કોઈ પણ પંચાયતની બોડી આવે પણ અમારી માગણી એ છે કે દરેક વર્ગને ભાયાવદરને સાફસૂફ તેમજ શુદ્ધ પાણી અને વાઈફાઈની અને સીસીટીવી કેમેરાની જે જરૂરિયાત છે તે કોઈ પણ પૂરું પાડી શકે છે નથી. હવે આજથી જ નવી ચૂંટણીમાં જે ચૂંટાઈને આવે તેની પાસે અમારી એવી માગણી છે કે ભાયાવદરને શુદ્ધ પાણી આપે, વાઈફાઈ ચાલુ કરાવે અને સીસીટીવી કેમેરા ચાલુ કરાવે, જેથી ગામને પુષ્કળ પ્રમાણમાં ફાયદો થાય.
ભાયાવદર શહેરની અંદર જે રોડ રસ્તા બનેલા છે તેમાં બસ સ્ટેન્ડથી અરણીવાળો રોડની અંદર એટલા વિશાળ ખાડા છે કે ચોમાસાની અંદર કેટલા એક્સિડન્ટ થયેલા છે, કેટલાના હાથ પગ ભાંગેલા છે. તો ભાયાવદર શહેરની અંદર કોઈ પણ બોડી આવે તો પહેલી માંગ અમારી એવી છે કે જે રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે તેનું કામ નવીનીકરણ કરવામાં આવે ભાયાવદરની અંદર, કે તે જનતાને હાલાકી ભોગવવી ના પડે, ચોમાસાની અંદર એક્સિડન્ટ થતા બચે, બીજા કોઈને નુકસાન ન પહોંચે. અને ભાયાવદરની અંદર બીજું કે જે ધોબીતળ વિસ્તાર છે ત્યાં અમુક જગ્યાએ ભૂગર્ભ ગટરનું કામ બાકી રહી ગયેલું હોય અમુક વિસ્તારની અંદર, તો ત્યાં ભૂગર્ભ ગટરની નવી પાઇપલાઇનો નાખવામાં આવે અને જે રહેવાસીઓ છે તેને સુવિધા મળી રહે. ભાયાવદરની અંદર એક યુવાઓને ક્રિકેટ મેદાનની જરૂરિયાત છે. કોઈ પણ બોડી આવે ભાયાવદર નગરપાલિકાની અંદર તો મોસ્ટ વિશાળ એક મેદાન ક્રિકેટની જરૂર છે કે જેને સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર યુવાઓ કોઈ આર્મીમાં જતા હોય, કોઈ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, કોઈ પીએસઆઈની તૈયારી કરતા હોય, કોઈ રેલવે પ્રોટેક્શન ફોર્સની તૈયારી કરતા હોય, તો તેના માટે રનિંગ માટે, લાંબી કૂદ માટે, ઊંચી કૂદ માટે યુવાઓને સરળતા મળી રહે તે બદલ અમારી માંગ છે ભાયાવદર નગરપાલિકામાં કોઈ પણ બોડી આવે એની પાસે.
મારે એટલું કહેવાનું છે કે ગામની અંદર સાયન્સ સ્કૂલની જરૂરિયાત છે અને સારા શિક્ષકોની જરૂરિયાત છે. જો ગામની અંદર સાયન્સ સ્કૂલ આવે તો ગામના જે છોકરાઓ જેને બહાર ભણવા જવું પડે છે એને બહાર ન જવું પડે. અને બીજું કે રૂપાવટી નદીની વાત કરીએ તો ગંદકી બહુ છે રૂપાવટી નદીમાં, તો જો તેના ઉપર રિવરફ્રન્ટ બનાવવામાં આવે તો સારો રોજગાર અને લોકોને ફરવા ફરવાની જગ્યા બને. બીજું કે અમારે ગામની અંદર સારા નેતાઓની જરૂર છે, તો જે નેતા રાજનીતિ કરે એવાની જરૂર નથી, અમારે કાર્યનીતિ કરે ને એવાની જરૂર છે કે જે ગામના એક એક છેવાડાના માનવી સુધી પૂગી શકે એવા માણસોની જરૂર છે. તો અમારી નીડ એટલી જ છે કે ગામને રાજનેતા નહીં પણ કાર્યનેતા મળે.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.